આપણે એ સુવિધા પણ એને આપેલી છે પણ કાયમી ચર્ચામાં રહેવું દેખાવો કરવો એની માનસિકતા છે એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે બોર્ડની આ એક ગરીમાં છે ફરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના

જ્યાં તમે સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં પણ વરસાદના લીધે ખાડા પડતા હોય છે રાજકોટ એકની વાત નથી કરતા ચોમાસા ની અંદર વરસાદ ચાલુ હોય આપણે કામ ન કરી શકતા હોય એના લીધે અત્યારે આ કામગીરી ચાલુ છે અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે અને પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા બ્લોક અને પૂરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે છે